નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. બે નવા જેસીબી આવી જાય એટલું તો કોર્પોરેશન મેન્ટેનન્સ ખર્ચ ચૂકવશે. Junagadh કોર્પોરેશન દ્વારા ગુનાર્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને કેટલાક વાહનો ફાળવવામાં આવ્યા છે. આ વાહનોના સંચાલન બદલ એજન્સીએ અઠ્ઠાવન લાખ રૂપિયાનું બિલ મૂક્યું છે. ત્યારે માત્ર સંચાલન પેટે આટલી મોટી રકમનું બિલ મુકાતા આ બિલની રકમ ટોક ઓફ the town બની છે. જાણકાર નિષ્ણાંતોના જણાવ્યા મુજબ અઠ્ઠાવન લાખ રૂપિયામાં તો બે નવા જેસીબી આવી જાય, તેને બદલે જેસીબી સહિતના અન્ય વાહનોના ખાલી સંચાલન પેટે અઠ્ઠાણું લાખ રૂપિયા જેવું બિલ મુકાયું છે. આવતીકાલે ભાદરવા સુદ પૂનમના રવિવારે શતભિષા તથા પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં તથા કુંભ રાશિમાં ચંદ્રગ્રહણ થશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું હોવાથી ધાર્મિક દ્રષ્ટિએ પાળવામાં આવશે. અંબાજીમાં સાંજે પાંચ વાગ્યાથી મંદિર સંપૂર્ણ બંધ, તો સોમનાથ મંદિર ખુલ્લું રહેશે પરંતુ અનુષ્ઠાનો બંધ. દ્વારકામાં બપોરના દોઢ વાગ્યાથી મંદિર બંધ થશે. શામળાજીમાં સાંજના છ વાગ્યાથી મંદિર બંધ થશે. અન્ય મંદિરો જેવા કે ડાકોર, બેટ દ્વારકા, નાગેશ્વરના મંદિરોમાં પણ દર્શનના સમયમાં ફેરફાર. Junagadh ના દીપાંજલિ બેમાં દેસાઈ ઓઝા પરિવાર દ્વારા ઉજવાતા ગણેશ મહોત્સવનું સમાપન થયું છે. દીપાંજલિમાં રાજેશભાઈ દેસાઈ અને નરેન્દ્રભાઈ ઓઝા પરિવાર દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવાય છે. આ વર્ષે પણ અગિયાર દિવસના ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી અંતર્ગત દરરોજ દાદાનું પૂજન, અર્ચન, આરતી, મોદકનો પ્રસાદ ધરાવવામાં આવતો હતો. સાથે સત્યનારાયણ ભગવાનની કથા, રાત્રે સત્સંગ, ગરબા રાસ અને અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. અજાબ ગામે થયેલી ખોટી ફરિયાદ મુદ્દે ગ્રામજનોએ એસપીને રજૂઆત કરી છે. ગ્રામજનોએ જણાવ્યું છે કે અજાબ ગામે નાના બાળકોની વાતમાં દીપકભાઈ કાળાભાઈ ચાવડાએ અજાબ ગામના જ જગદીશ વલ્લભભાઈ સામે ફરિયાદ નોંધાવેલ છે, તે તદ્દન ખોટી છે. હકીકતમાં ફરિયાદીએ વારંવાર ગામના લોકો તથા જાહેર સંસ્થાઓ જેમ કે અજાબનું પીએચસી સેન્ટર, કન્યા શાળા, વિવેકાનંદ હાઈસ્કૂલ તેમજ આંગણવાડીના કાર્યકરો સાથે માથાકૂટ અને ઝઘડો કરેલ છે. આ વ્યક્તિ ઝઘડાખોર માનસ ધરાવે છે અને ગામમાં અશાંતિ ઊભી થાય તેવા પ્રયાસ કરે છે. સામે જગદીશભાઈ વેપારી છે અને તદ્દન શાંત સ્વભાવના છે. ભવિષ્યમાં પણ આ વ્યક્તિ દ્વારા ગામમાં કે સરકારી સંસ્થાઓમાં કે પછી વેપારીઓને કે ગ્રામજનોને ખોટી રીતે હેરાન કરવામાં ન આવે તે બાબતે ગંભીર નોંધ લઈ અને યોગ્ય કાર્યવાહી કરવા માંગ છે.
મારું નામ કાંતિલાલ નથુભાઈ ઈસુ, ગામ અજાબ. અમારા ગામજનોએ જે અમારા ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો છે એટ્રોસિટીમાં, જે સ્કૂલેથી વિદ્યાર્થીઓ આવતા હતા એમાં એના છોકરાએ છોકરા અને છોકરીઓને છાડા કરેલા, એમાં મારો ભાણેજ, જેનું નામ છે જગદીશભાઈ વલ્લભભાઈ માકડસા, ગામ બોડી, ઉંબિયા ઇલેક્ટ્રિક, તો એને છૂટા પાડવા જતાં એ લોકોએ ખોટો અમારા ઉપર કેસ કરેલ છે અને અમને જે તે વસ્તુ કે અને જેથી શાંતિ તોડવાનો પ્રયાસ કરી અને એ એવું કહે છે કે અમારા છોકરાને માર્યો, તો એના માટે એસપી સાહેબને, કલેક્ટર સાહેબને તથા કાયદાકીય જે કાંઈ થતું હોય ગાંધી ચિંધ્યા માર્ગે આની યોગ્ય તપાસ કરી અને આગળ વધવા માટે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. અને અમને ગામ લોકો તરફથી સમર્થન છે. જ્યાં સુધી આ વાતનો નિવેડો ન આવે ત્યાં સુધી ગામ સંપૂર્ણપણે બંધ રાખવામાં આવે છે, જેની કલેક્ટર સાહેબ તથા મામલતદાર સાહેબ કે એસપી સાહેબ જેને નોંધ લેવી એ નોંધ લે અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાના છીએ.
આકોલવાડી કન્યા શાળાના શિક્ષક નિશાંતભાઈ મહેતાએ તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ મેળવી શ્રી નાથળિયા ઉનેવાડ બ્રહ્મ સમાજનું ગૌરવ વધાર્યું છે. મને શું મળશે એના કરતાં હું શું આપી શકું તેમજ પ્રોત્સાહન મનુષ્યનું જીવન બદલી નાખે છે, આ બે સૂત્ર પર કામ કરનાર નિશાંતભાઈ મહેતા તાલાળા તાલુકાની આકોલવાડી કન્યા શાળાની દીકરીઓને હંમેશા શિક્ષણ દ્વારા સ્વાસ્થ્ય, પર્યાવરણ જાગૃતિ, માતૃ અને પિતૃવંદના, બાળ સંસ્કાર, સામાજિક સેવા તેમજ ભાષા અને સંસ્કૃત વિષયના માધ્યમથી બાળકોમાં સંસ્કારોનું સિંચન કરતા આવ્યા છે. નિશાંતભાઈને આ પહેલા પણ રાજ્ય કક્ષાએ બેસ્ટ બીએલઓ એવોર્ડ, પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ, જિલ્લા તથા ઝોન કક્ષા સુધી સંસ્કૃતની બેસ્ટ ઇનોવેશન કામગીરી થકી સન્માન, જિલ્લાના કન્વીનર તરીકે શ્રેષ્ઠ પર્યાવરણ કન્ઝર્વેટિવ એવોર્ડ દ્વારા પણ નવાજવામાં આવેલ છે. ગુજરાતમાં વધુ એક સેમિકન્ડક્ટર કંપનીનું આગમન, જેનો પ્લાન્ટ સાણંદ પાસે સ્થપાશે, જેમાં વર્ષે ચાર પોઈન્ટ છ બિલિયન ચીપના ટેસ્ટિંગ અને પેકિંગ સહિતની સુવિધાઓ હશે. ગુજરાતમાં ઓટોની જેમ સેમિકન્ડક્ટર બિઝનેસ પણ આવી રહ્યો છે અને દેશની પ્રથમ સેમિકન્ડક્ટર ચીપ ગુજરાતમાંથી જ બહાર પડે તેવા સંકેત છે તથા ભારતનું એક પ્રતિનિધિ મંડળ તાઇવાન જઈને ચીપ ઉત્પાદકોને ભારતમાં આવવા માટે આમંત્રણ આપી શકે છે. તે વચ્ચે કેનન્સ સેમિકોન, કે જે outsource semiconductor assembly and test company છે, પ્રથમ યુનિટ તેનું પ્રોડક્શન બે હજાર છવ્વીસના પ્રથમ ક્વાર્ટરમાં શરૂ કરી દેશે. પંચમહાલમાં મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા છ લોકોના મોત નિપજ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી પહોંચી છે. મળતી માહિતી મુજબ પાવાગઢમાં આજે માલ સામાન લઈ જવાનો ગુડ્સ રોપવેનો તાર અચાનક તૂટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટનામાં બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિક અને અન્ય બે લોકોના મોત નિપજ્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી હતી. પાવાગઢના માચીથી નિજ મંદિર સુધી બાંધકામ માટેની સામગ્રી ગુડ્સ રોપવે દ્વારા લઈ જવામાં આવી રહી હતી. આ દરમિયાન રોપવેનો તાર તૂટી જતા દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.